સુરતના રાંદેર કોઝવે પાસે ઉભેલી ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને જોઈ તાપી નદીના ડાઉન સ્ટ્રીમ તરફ પાણીમાં કૂદી પડેલા ચોરે પોલીસ અને ફાયર બ્રિગેડ પાસે બરાબરનો પરસેવો પડાવ્યો હતો. નદીમાં ડૂબી ગયાની શંકામાં ફાયર બ્રિગેડની મદદથી પાણીમાં શોધખોળ કરવાની સાથે ડ્રોન ઉડાવી બેટ પર આવેલી જાડી ઝાંખરામાંથી ચોરને શોધવામાં પોલીસને સફળતા મળી છે. અમરોલી વિસ્તારમાં ચોરીની ઘટનામાં સંડોવાયેલો હતો. સુરતના રાંદેર કોઝવે પાસે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ એક આરોપી તાપી નદીમાં કૂદી પડ્યો હતો અને તેને સહી સલામત રીતે બહાર કાઢવા પોલીસને દમ નીકળી ગયો હતો. રવિવારે બપોરે તાપી નદી પર બનેલા કોઝવે પર ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ વોચમાં હતી. અમરોલીમાં થયેલી ચોરીમાં સંડોવાયેલો વીસ વર્ષીય મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા બપોરે ત્રણ વાગ્યે સિંગણપોર તરફથી કોઝવે પર આવ્યો હતો. રાંદેર તરફની સાઈડે ઊભી રહેલી પોલીસને જોઈ ચેતી ગયેલો મુકેશ બાઇક ત્યાં જ છોડી દીધી હતી. મરણિયા થઈને દોડેલો મુકેશ ડાઉન સ્ટ્રીમમાં તાપી નદીના પાણીમાં કૂદી પડતા પોલીસની હાલત કફોડી બની ગઈ હતી. આ યુવક તાપી નદીમાં ડૂબી ગયાની આશંકા સાથે ભારે દોડધામ કરવાની સાથે ફાયર બ્રિગેડની તાબડતોબ ટીમ બોલાવવામાં આવી હતી. બોટ સાથે ધસી આવેલી ફાયરની ટીમ અને પોલીસે નદીના છીછરા એક પટમાં શોધખોળ કરવા છતાં આરોપી મળ્યો ન હતો. નદીની વચ્ચે આવેલા બેટની જાળીઓમાં આરોપી છુપાયાની શંકા તીવ્ર બની હતી. ક્રાઇમ બ્રાન્ચે ડ્રોન મંગાવી તે ઉડાડતા જાળીમાં છુપાયેલો આ ચોર દેખાઈ આવ્યો હતો. પોલીસ ત્વરિત ત્યાં પહોંચી હતી. ત્રણ કલાક સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ ડ્રામાને અંતે મુકેશને જાળીમાંથી બહાર કાઢવામાં પોલીસને સફળતા મળી હતી. આરોપી જીવિત મળી આવતા પોલીસે રાહતનો દમ લીધો હતો. જોકે આ ચોરે કરાવેલી કસરતના કારણે કલાકો સુધી પોલીસના જીવ તાળવે ચોટ્યા હતા. હાલ પોલીસે મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયાની ધરપકડ કરી છે અને ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
ચાર જૂનના રોજ અમરોલી છાપરા ભાઠા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું, જેમાં બે તોલાની ચેન, એક એક તોલાની વીંટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી. આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar, Mahida વગેરે લોકો તપાસમાં હતા. દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા, જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, બે વર્ષથી અહીંયા રહે છે, એ આ ગુનામાં સંડોવાયેલા છે. આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે, સિંગણપોર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી, તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણ એક વાગે. આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેને તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો, જ્યાં ખૂબ જાડી ઝાખરા, કીચડ વગેરે હતું. અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું, જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો. એક જાડી ઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલનચલન વગર છુપાઈને પડ્યો રહ્યો હતો, પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો. એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.
Bureau report, S twenty four news, Surat.